મિત્રો, આપણી એક યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબે કોમેન્ટ કરી છે કે ચેનલમાં બે વર્ષ થઈ ગયા છે સર, તો ચેનલને Monetization થશે કે નહીં થાય? મતલબ એમની ચેનલને બે વર્ષ થઈ ગયા છે તો એ ચેનલ Monetization થશે કે નહીં થાય, એના માટે મિત્રો મને માહિતી માગી છે. ખાસ કરીને મિત્રો ચેનલને બે વર્ષ થઈ ગયા છે તો એ આપણી શું ચેનલને મિત્રો મોનોટાઈઝ આપણે કરી શકવાના છીએ કે યુટ્યુબના રૂલ્સમાં કે આપણે નવી YouTube ચેનલ બનાવવી પડશે? તો ખાસ મિત્રો વિડીયોની અંદર ધ્યાન આપજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર દરેક આપણા ગુજરાતી લોકોને કામ આવે ને એવી દરેક માહિતી તમને મિત્રો આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો. માહિતી આપું છું કે આ જે ચેનલ છે તમારી પાસે કેટલા વર્ષ ચેનલ જૂની છે, તો શું એ આપણી ચેનલને આપણે મોનોટાઈઝ કરી શકીએ કે નથી કરી શકતા, એના વિશે આપણે ખાસ માહિતી આપવાના છે. એમનું નામ છે પરવીન ઠાકોર છે. હવે ચેનલનું નામ તો અહીંયા ડાયરેક્ટલી કોમેન્ટ બોક્સમાં નથી દેખાતું, તો અહીંયા ચેક કરીએ તો ચલો પરવીન ઠાકોર આ ટાઈપનું લખ્યું છે, યુઝર નેમ બતાવે છે, ચેનલનું નામ નથી દેખાતું. તો આપણે એમની કોમેન્ટ ઉપર એક જવાબ આપી દઈએ કે આ ચેનલનું જે એમને વાત કરી કે ચેનલને બે વર્ષ થઈ ગયા છે, તો શું એ આપણી ચેનલ મોનોટાઈઝ મતલબ થઈ શકે કે નથી થઈ શકતી? તો બેશક મિત્રો આપણે ચેનલને મોનોટાઈઝ કરી શકીએ છીએ. હવે કઈ રીતે કરવાની છે એ તમને સમજાવું. તો અહીંયાથી હું કોઈ પણ એક ચેનલને હું અહીંયા લોગિન કરી લઉં છું, કારણ કે મારી પાસે કોઈ બીજી ચેનલ છે નહીં. ચલો ટેમ્પરરી ચેનલ છે આપણી, બરોબર. હવે આની અંદર આપણે મેઇન પોઈન્ટ છે વોચ ટાઈમની. મિત્રો અર્નિંગવાળા ઓપ્શન ઉપર આપણે ક્લિક કર્યું છે અને અર્નિંગવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીએ તો તમને અહીંયા વોચ ટાઈમનું એક ઓપ્શન બતાવે છે, ચાર હજાર વોચ ટાઈમ. અને જો તમે શોર્ટ વીડિયો બનાવો છો તો એક મતલબ સો લાખ એટલે દસ મિલિયન છે, બરોબર. અને એ પણ મિત્રો કેટલા દિવસ છે? નેવું દિવસની અંદર આપણે કરવાનું છે. હવે નેવું દિવસ આપણા પૂરા થઈ ગયા છે તો આપણી આ ચેનલ કામ આવે કે ના આવે? તો મિત્રો આપણી ચેનલ સો ટકા કામ આવવાની છે. પછી બીજા નંબરમાં છે ચાર હજાર વોચ ટાઈમ ત્રણસો ને પાસઠ દિવસની અંદર. તો ત્રણસો ને પાસઠ દિવસ એટલે બાર મહિના થાય છે. તો શું એ ચેનલ મિત્રો આપણી કામ આવે કે ના આવે? તો મિત્રો સો ટકા એ પણ તમારી ચેનલ કામ આવવાની છે. હવે કઈ રીતે આવવાની છે એ હું તમને સમજાવું. તો અહીંયા મિત્રો આપશે એક અપડેટની ઓપ્શન પણ તમને દેખાડે છે, સેમ સત્તર જૂન બે હજાર ચોવીસ. તો એ તમને શું કહેવા માગે છે એ પણ તમને કહું. અને વોચ ટાઈમ તમારો ક્યારે અને કઈ રીતે અહીંયા એડ થાય છે અને તમારો વોચ ટાઈમ અહીંયા ઘટી રહ્યો છો તો કઈ રીતે ઘટે છે. તો સૌથી પહેલાં તો મિત્રો તમારી ચેનલને બાર મહિના થઈ ગયા છે, તો મેન વાત તો એ છે કે તમારી ચેનલની અંદર તમે જે અહીંયા વીડિયો અપલોડ કરેલા છે, હું અહીંયા વીડિયો ઉપર ક્લિક કરું છું અને અહીંયાથી વીડિયો ઉપર ક્લિક કર્યા પછી અહીંયા બધા વીડિયો ઉપર મેં ક્લિક કર્યું, આમાંથી જે મારા જૂના વીડિયો છે સૌથી પહેલાં અપલોડ કરેલા હોય છે આમાંથી એ વિડીયોનો મારો જે વોચ ટાઈમ છે એ આમાંથી મિત્રો નીકળતો જશે. જે અહીંયા તમે જોઈ રહ્યા છો બસો ને નેવ્યાસી વોચ ટાઈમ છે દાખલા તરીકે.
અને અહીંયાથી તમારો વોચ ટાઈમ ઘટે છે તો તમારે સમજી લેવાનું કે આપણી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે. અને બીજા નંબરમાં એ કે અહીંયા વોચ ટાઈમ વધારવા માટે આપણે શું કરવાનું, તો બને ત્યાં સુધી આપણી ચેનલની અંદર વધારે વિડીયો અપલોડ કરવાની છે. જ્યારે તમારી ચેનલ તમે બનાવી ત્યારે તમારી ચેનલની અંદર કેટલા વ્યૂઝ આવતા હતા, જો એ ટાઈમે વધારે આવતા હતા તો તમારો વોચ ટાઈમ અહીંયા ઘટશે, અને અત્યારે હાલની અંદર વધારે તમને વોચ ટાઈમ મળી રહ્યો છે પહેલાં કરતાં, તો તમારો અહીંયા વોચ ટાઈમ ઘટવાનો પ્રશ્ન આવશે જ નહીં. હવે મિત્રો ખાસ કરીને જે ઉપરના હોમ પેજની અંદર વોચ ટાઈમનું તમને દેખાડે છે ત્યાં તો તમારો વોચ ટાઈમ મિત્રો ઘટવાનો જ છે ખાસ કરીને. એટલે મિત્રો ત્યાં તમારે ધ્યાન નથી આપવાનું, તમારો રિયલ વોચ ટાઈમ મિત્રો અહીંયાથી આપણે ચેક કરવાનો છે. તમારી ચેનલને ભલે ત્રણ વર્ષ થયા હોય, બે વર્ષ થયા હોય કે પાંચ વર્ષ થયા હોય, એનાથી કોઈ મતલબ છે જ નહીં. આપણે આપણે ધ્યાન આપવાનું છે અહીંયા ખાસ કરીને. તમે અર્નિંગવાળા ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો ને તો તમારો વોચ ટાઈમ અહીંયા થવો પડે અને ઘટશે પણ ખરો. જો તમારા વિડીયોમાં ચેનલમાં વ્યૂઝ નથી આવતા, પહેલાંથી ઓછા આવતા હોય ને, તો તમારો વોચ ટાઈમ પણ અહીંયા ઘટવાનો જ છે. જ્યાં સુધી તમારી ચેનલની અંદર વધારે વ્યૂઝ નથી મળતા ત્યાં સુધી તમારો વોચ ટાઈમ અહીંયા એડ થશે નહીં. બાકી સબસ્ક્રાઈબની તો કોઈ ટેન્શન છે નહીં, જો તમારા સબસ્ક્રાઈબ તો બની જ ગયા હોય છે એટલે સબસ્ક્રાઈબની કોઈ ટેન્શન હોતો નથી. લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ, દાખલા તરીકે તમારી ચેનલને પાંચ વર્ષ થઈ ગયા છે, તો પાંચ વર્ષની અંદર તમારે ત્રણસો ને પાસઠ દિવસની ગણતરી આપણે કઈ રીતે કરવાની છે તો તમને એ કહું, જ્યાં ત્રણસો ને પાસઠ, દાખલા તરીકે આજે મારી ચેનલને ત્રણસો ને પાસઠ દિવસ થઈ ગયા છે, મતલબ પાંચ વર્ષ થઈ ગયા છે સમજી લો, વધારે વર્ષ થઈ ગયા છે, તો આજથી આપણે ગણતું ગણતું પાછું જવાનું છે. જ્યાં ત્રણસો ને પાસઠ દિવસ આપણા પૂરા થાય છે એ ટાઈમની અંદર આપણા ચાર હજાર વોચ ટાઈમ અહીંયા થવો જોઈએ. બાકી ચેનલને ભલે ગમે તેટલા વર્ષ થયા હોય એનાથી કોઈ મતલબ નથી. ત્રણસો ને પાસઠ દિવસ ગમે તે એ ત્રણસો ને પાસઠ દિવસની અંદર આ તમારો વોચ ટાઈમ પૂરો થવો જોઈએ. તો ખાસ મિત્રો માહિતી તમને ગમી હશે, જો વિડીયોને આગળ શેર કરજો, કારણ કે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે, ચેનલને બનાવેલી હોય છે, જૂની ચેનલ હોય છે, એટલે વિચાર કરે છે કે હવે આપણી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં. મિત્રો આપણી ચેનલ મોનોટાઇઝન બિંદાસથી થાય છે, પણ એનો જે રૂલ્સ અને જે પોલિસી છે એ તો આપણે પૂરી કરવી જ પડે છે, કારણ કે ચેનલને ભલે ગમે તેટલા વર્ષ થાય પણ તમારો જે વોચ ટાઈમ છે ને એ તમારો ત્રણસો ને પાસઠ દિવસનો જ ગણવામાં આવે છે. એટલે તમારે આગળનો વોચ ટાઈમ મિત્રો ગણવામાં નહીં આવે. જે તમારા આગળના તમે વિડીયો અપલોડ કર્યા છે, આગળ તમને વ્યૂઝ મળેલા છે, એ વ્યૂઝ તમારા છે ને એના વોચ ટાઈમ નીકળી જશે. બાકી અત્યારે હાલની અંદર નવા વર્ષમાં તમને જે જૂના વિડીયોના વ્યૂઝ મળતા હશે તો એનો વોચ ટાઈમ તમને સો ટકા અહીંયા એડ થશે. બાકી જે આગળના વર્ષમાં જેટલા વ્યૂઝ મળેલા છે ને એનો વોચ ટાઈમ તમારો અહીંયાથી નીકળતો જશે. જો માહિતી ગમી હોય તો મિત્રો ખાસ કોમેન્ટ કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળતી રહેશે મિત્રો.